અખીલ ભારતીય મજદુર સંઘ દ્વારા સફાઈ મજદૂરોના પ્રાણ પ્રશ્નો માટે આરસીએમને રજૂઆત કરવામાં આવી હતી. ખાસ કરીને નગરપાલિકામાં સફાઈ કામદારો કોન્ટ્રાક્ટર પાસે કામ કરતા હોય કોન્ટ્રાક્ટર સાથેના પ્રશ્નો વધુ રહે છે. કર્મચારીઓએ જણાવ્યું હતું કે અનિયમિત પગાર સહિતની સમસ્યા છે અને આ અંગે ચીફ ઓફિસરને પણ રજૂઆત કરવામાં આવેલ છે. આ ઉપરાંત કાયમી ભરતી, રોજમદારોના પ્રશ્નો અંગે પણ રજૂઆત કરવામાં આવેલ છે. અખીલ ભારતીય મજદૂર સંઘના હોદ્દેદારોએ Chanchal News સાથે વાત કરી હતી.
મારું નામ રાજેશ એલ વાઘેલા, અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘના અધ્યક્ષ શ્રી, કચ્છ જિલ્લા. આજરોજ આરસીએમ સાહેબ રાજકોટથી પધાર્યા હતા. એમની એમની સાથે આજે અમે મુલાકાત કરી અને એક મહિના પહેલાં અમે ભુજ નગરપાલિકા ચીફ ઓફિસરશ્રીને આવેદનપત્ર આપેલું હતું. એની અંદર અમારા સફાઈ કામદારોના પ્રાણ પ્રશ્નો માટે અત્યારે હાલમાં બહુ જો પ્રશ્ન પેચીદો હોય તો અમારા સફાઈ કામદાર કોન્ટ્રાક્ટરોનો છે. કોન્ટ્રાક્ટરો મનમાની કરી મન ફાવે ત્યારે કાઢી નાખે છે, મન ફાવે ત્યારે પગાર આપે છે, પગાર રેગ્યુલર આપતા નથી અને લઘુત્તમ વેતન ધારા પ્રમાણે પણ પગાર ચૂકવવામાં આવતો નથી. વારંવાર ચીફ ઓફિસરશ્રીને અમે આવેદનપત્ર આપ્યું, મૌખિક રજૂઆતો કરી અને આજરોજ આપણા આરસીએમઓ રાજકોટ શ્રી જાની સાહેબ આવ્યા હતા. એમની સાથે પણ આજે રૂબરૂ ચર્ચા કરી અને સાહેબને ઉગ્ર રજૂઆત કરી અને દિવસ દસની અંદર આનું તાત્કાલિક નિરાકરણ લાવે એના માટે કરીને સાહેબે અમને આયાધારણા આપી છે. અને બીજા અમારા પ્રશ્નો છે, કાયમી કર્મચારીઓ છે, રોજંદાર છે, પછી કાયમી ભરતી છે, તો એ તાત્કાલિક ભરતી કરવા એ પણ અમે સાહેબશ્રીને કરી છે. પછી જે ભૂકંપ સમયે અમારા સફાઈ કામદારો મૃત્યુ પામ્યા છે, અત્યાર સુધી એને કોઈ જાતની કોઈ સહાય મળવાપાત્ર નથી અને એ લોકોને અત્યાર સુધી કોઈ વારસદારોને પણ નોકરીમાં લેવાનું કે એવું કાંઈ, આ ચર્ચા પણ અમે આજ શ્રી આરસીએમઓ સાહેબ સાથે કરી. ને બીજી વસ્તુ કે હમણાં જે ચાલુ નોકરી દરમિયાન જે મૃત્યુ પામ્યા છે એ લોકોને સરકારશ્રીની જોગવાઈ મુજબ ચૌદ લાખ રૂપિયા અથવા એના વારસદારને નોકરી આપવાની હોય, તો આ માટે કરીને આજે અમે ચીફ ઓફિસર શ્રી, આરસીએમઓ અને એમની સાથે આજે ચર્ચા વિચારણા કરી છે. એ લોકોએ અમને આશ્વાસન આપ્યું છે કે હા, ટૂંક સમયમાં દસ દિવસની અંદર આનો અમુક જે છે નિરાકરણ તાત્કાલિક લાવે એવી ચીફ ઓફિસરશ્રીને અમારી સામે એ લોકોને સૂચના આપી દીધી છે અને તાત્કાલિક આનું નિરાકરણ આવે એવી અમારી માંગણી છે.
દરમિયાન કોંગ્રેસના આગેવાનો કાસમ સમા અને કિશોરદાન ગઢવીએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે ભુજ શહેરમાં ગટર પાણી સહિતના અનેક પ્રશ્નો છે, ત્યારે આરસીએમ જ્યારે કચ્છ આવવાના હોય ત્યારે રજૂઆત માટે સૌને સમય મળવો જોઈએ. આગેવાનોએ Chanchal News સાથે વાત કરી હતી.
આજે અમારે શહેર કોંગ્રેસ અને અમે વિપક્ષી નગરસેવકો દ્વારા જાણવા મળ્યું કે આરસીએમ સાહેબ ભુજ આવ્યા છે. ખરેખર તો જ્યારે આરસીએમ આવતા હોય ત્યારે ખરેખર આ લોકોને જાણ કરવી પડે, પણ આ લોકોએ કોઈને જાણ કરી નહીં. અનેક પ્રજાના પ્રશ્નો હતા. આ પ્રશ્નોની રજૂઆત માટે અનેક લોકો આવવા માંગતા હતા, પણ આરસીએમ ભુજ આવ્યા છે કોઈને જાણ ન હતી, એના કારણે અનેક લોકો આવી નથી શક્યા. આજે પણ ભુજ શહેરના અનેક વિસ્તારોમાં ગટરો જ્યારે ઉભરાઈ રહી છે, આવા અનેક પ્રશ્નો કે ભુજ શહેરને ગટર નગરીનું જે નામ આપવામાં આવ્યું છે. મેં સાહેબને કીધું, સેતુના કાર્યક્રમમાં જ મેં સાહેબને કીધું કે સાહેબ, અમને ભુજના શહેરમાંથી નામ જે આપ્યું છે ભુજ શહેર ગટર નગરી, એમાંથી મુક્તિ અપાવો. આજે તમે ભુજ આવ્યા છો તો ભુજ શહેરના વિસ્તારોની મુલાકાત લેવો, એ અમારી રજૂઆત હતી. બીજું, દેશલસર તળાવ જે આજે પણ જળકુંભીથી ખદબદી રહ્યો છે, એના માટેની અમારી રજૂઆત હતી. આવા અનેક મુદ્દાઓ હતા કે જે રિસર્ફેસિંગના કામો હતા, એના માટે મેં આરસીએમને પણ વારંવાર લેટર લખ્યા છે કે આ કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયું છે. આવા ઓજીના કામ હતા, આઉટગ્રોથના કામો જે હતા એમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયું છે. બાર મહિનાની અંદર હજી કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ પૂરો નથી થયો અને રસ્તા ઉખડી ગયા. આવી પરિસ્થિતિ ભુજ શહેરમાં છે અને આ જ કોન્ટ્રાક્ટરોને કામ પાછું આપવામાં આવે છે. આ અંગે સાહેબ પાસે અમારી રજૂઆત હતી અને સાહેબને પણ કીધું કે સાહેબ, તમારી ઓફિસમાં અહીંયાથી કોઈ પણ મળતીઓ ત્યાં લાગે છે અમને કે ખરેખર અહીંયાથી અમે તમને સ્પીડ પોસ્ટ કરીએ કે રજિસ્ટર રેડી કરીએ અને તમારો કોઈ જવાબ નથી આવતો. ખરેખર એ અમને દુઃખ લાગે છે કે વિપક્ષને તમે સાવ ન માનતા હો એવું લાગી રહ્યું છે. એ કે ના, સાહેબે અમને કીધું કે ભાઈ એવું કાંઈ નથી અને મારી ટેબલ ઉપર કાગળ આવે એટલે હું ત્યારે ને ત્યારે એનો નિરાકરણ કેમ થાય અને શું છે એના ત્યારે ને ત્યારે હું પગલાં લેવડાવું છું, એવી અમને ખાતરી આપી. એટલે મેં અહીંયાથી જે કાગળ સ્પીડ પોસ્ટ દ્વારા અને રજિસ્ટ્રેટી દ્વારા મોકલ્યા હતા એની નકલો પણ સાહેબને આપી છે. બીજો અમારો મુદ્દો હતો કે પિસ્તાલીસ ડી હેઠળ જે આ સામાન્ય સભામાં દસ સોળ મુદ્દા લેવામાં આવ્યા છે. પિસ્તાલીસ ડી એવી કલમ છે કે પ્રમુખને સત્તા છે કે જે એમરજન્સી કામો કે ગમે ત્યારે જરૂરી હોય એની કામો લેવાને બદલે પિસ્તાલીસ ડી હેઠળ માત્ર પોતાના જે વાહન રિપેરિંગના મુદ્દા હોય, ગાડીઓના મુદ્દા, આવા નાના નાના કામો પિસ્તાલીસ ડીમાં લીધા છે. ખરેખર કાયદાની જોગવાઈ મુજબ આ કામો એમરજન્સી ન હતા અને આવા કામો પિસ્તાલીસ ડી હેઠળ ન લઈ શકાય, માટે આ પિસ્તાલીસ ડીનો પણ ઠરાવ રદ કરવામાં આવે એવી અમારી માંગણી હતી.
નગરપાલિકાઓના પ્રાદેશિક નિયામક આજે રાજકોટ ખાતેથી જ્યારે ભુજ ખાતે આવ્યા હતા ત્યારે અમે એમને મળી ભુજ નગરપાલિકામાં લોકોને કનડતા તમામ પ્રશ્નોની રજૂઆત કરી હતી. ખાસ કરીને તો આજે જ્યારે તેઓ આ કચરો વીણતા પરિવાર, સફાઈ કામદારોના પરિવારનું સન્માન કરવા આવ્યા હતા, અમે એમને કીધું કે પહેલાં તો એમને કમસે કમ તમે સન્માન કરો છો એ સારી વાત છે, પરંતુ લઘુત્તમ વેતન ધારો છે એ તો અમલી બનાવો અને મિનિમમ વેજીસ આમને આપો. ભૂતકાળમાં આનાથી અગાઉના કમિશનર બે ત્રણ મહિના પહેલાં આવ્યા હતા ત્યારે એમણે સફાઈ માટેની સેમિનાર કરી હતી.
પણ ખરેખર આ સરકાર ખાલી સેમિનારો અને શિબિરો જ કરે છે, ગ્રાઉન્ડ ઉપર કામ થતું નથી. સફાઈ મામલે આજે ભુજની હાલત એટલી ખરાબ છે, પરંતુ તંત્ર વિડીયો કોન્ફરન્સને આવી સેમિનારો કરી અને વાહવાહી મેળવે છે, પરંતુ ગ્રાઉન્ડ ઉપર કોઈ કામ થતા નથી. એ જ રીતે આ કમિશનર સાહેબને અમે જણાવ્યું કે ભુજમાં ગટરનો પ્રશ્ન બહુ મોટો છે અને ગટર આખો વર્ષ છલકાતી રહે છે, ગટરની લાઈનોના કારણે રસ્તા તોડવા પડે છે.
ફોન સ્વિચ ઓફ હૂંદો ને એવા જઈને હરેશ હરેશ કરે વને
આ માટે કોઈ મોટી સારી એજન્સી નિમી ફરીથી સર્વે કરાવી અને નવી ગટર લાઈન નાખવામાં આવે, આનું તાત્કાલિક નિરાકરણ કરવામાં આવે. પાણીના બાબતે પણ ભુજ સ્વનિર્ભર બને એવા એ માટેના પગલાં લેવામાં આવે, પાણીની લાઇનનો પણ સર્વે કરવામાં આવે. સફાઈ બાબતે પણ જે નગરપાલિકાના આટલા દોઢસો બસો કર્મચારી ઉપરાંત સાઠ પાસઠ લાખ રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, એમાં પણ આટલો ખર્ચો કરવા છતાં પણ કામગીરી થતી નથી. એમ અલગ અલગ જે મુદ્દાઓ હતા. ગયા વર્ષે એક ત્રેવીસ નવના જે સામાન્ય સભા થઈ હતી એ એ બાબતે અમારા કાર્યકર શહેજાદ સમાએ રજૂઆત કરી હતી અને પ્રાદેશિક કમ નિયામકે આ સભા રદ કરી હતી આખી. પરંતુ એ સભા રદ કરી હોવા છતાં પણ આજની તારીખે એ સભામાં થયેલા ઠરાવોનો અમલવારી થઈ રહી છે, એ ઠરાવોના આધારે ચૂકવણા થઈ રહ્યા છે, એ બાબતને પણ આમ જણાવી હતી. ઉપરાંત જે ભુજના ફાયર ઓફિસર હતા, જેમને ડિવિઝનલ ફાયર ઓફિસરનો ચાર્જ આપવામાં આવ્યો, એમના વિરુદ્ધ ત્રણ છના ઓડિટરે પારામાં જણાવ્યું હતું કે આની ભરતી જ ખોટી થઈ છે, પરંતુ ચીફ ઓફિસરે એ બાબત તાત્કાલિક સરકારના ધ્યાને લેવાના બદલે છુપાવી રાખી અને એમને ફાયર ડિવિઝનલ ફાયર ઓફિસરનો ચાર્જ મળ્યો અને તેઓ એસીબીમાં પકડાઈ ગયા. આ પણ એક ગંભીર બાબત છે. આ બાબતે ખરેખર ભુજ નગરપાલિકાના સત્તાધીશોએ તાત્કાલિક કોઈ પગલાં લીધા હોત તો આ ઘટના ન ઘટી હોત અને એમને ચાર્જ ન આપવામાં આવ્યો હોત. એવા અનેક અનેક અલગ અલગ જે મુદ્દા છે. રોડ રિસર્ફેસની વાત છે તો રોડ રિસર્ફેસના બદલે એ નવા રસ્તાઓમાં બનાવવામાં આવ્યા છે, જ્યાં ખરેખર રોડ મંજૂર થયા છે તેની જગ્યાએ બીજી જગ્યાએ બનાવવામાં આવ્યા છે. આઉટગ્રોથના રસ્તાઓમાં પણ એવું જ છે કે જે જરૂરિયાતવાળા વિસ્તારના બદલે ભાજપના મળતિયા લોકો જ્યાં બિનખેતી કરાવે છે ત્યાં રસ્તા બનાવવામાં આવે છે. આમ અનેક મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી.